નમસ્કાર, હું આપનો ADVOCATE_ SHIVAM એક વિચાર સફળ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે PESA એક્ટ ઓગણીસો છન્નું કાયદો વિશે આજે આપણે માહિતી મેળવવાના છે. આ કાયદો શું છે, શાની રક્ષણ આપે છે, શું મહત્વ છે અને ક્યાં લાગુ છે, જેના વિશે આજે આપણે માહિતી મેળવવાના છે. તો ચાલો આપણે આ PESA એક્ટ વિશે એક વિચાર સફળ વિચારમાં સારી રીતે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં PESA એક્ટ ઓગણીસો છન્નું એ કયા વિસ્તારમાં લાગુ પડે છે?